વડાલી તાલુકા કક્ષાનો પંચોતેરમો પ્રજાસત્તાક પર્વ કેસરગંજ પ્રાથમિક શાળામાં યોજાયો. છવ્વીસમી જાન્યુઆરી તાલુકા કક્ષાનો પંચોતેરમો પ્રજાસત્તાક પર્વ કેસરગંજ પ્રાથમિક શાળામાં રંગેચંગે ઉજવણી કરવામાં આવી. વડાલી પોલીસ અને હોમગાર્ડ યુનિટ દ્વારા પરેડ કરવામાં આવી. વડાલી મામલતદાર શ્રી ટી એન ચૌધરી સાહેબ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો તથા આ પ્રસંગે પ્રજાસત્તાક પર્વને અનુરૂપ ઉદ્બોધન કર્યું. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસની ઉજવણી નિમિત્તે ઉત્કૃષ્ટ કામગીરી બદલ અલગ અલગ વિભાગના કર્મચારીઓને પ્રમાણપત્ર, પ્રશસ્તિપત્ર વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ કેસરગંજ પ્રાથમિક શાળાના બાળકો તેમજ મોટા બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા. વિવિધ શાળાઓના બાળકો અને આંગણવાડીના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વમાં વડાલી તાલુકાના માજી નિવૃત્ત સૈનિક પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને બાળકોને પ્રોત્સાહિત કર્યા. અંતમાં મામલતદાર ટી એન ચૌધરી સાહેબ, તાલુકા વિકાસ અધિકારી પિંકીબેન ચૌધરી દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કેસરગંજ ગામના સરપંચ વિષ્ણુભાઈ આર પટેલ તેમજ કેસરગંજ પ્રાથમિક શાળાના સ્ટાફ દ્વારા સફળ રીતે કરવામાં આવ્યું. Hasmukh Prajapati, bureau chief, Sabarkantha.
પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આપ શું કહેવા માંગો છો પ્રજાને સંદેશ?
પ્રજાને પહેલી તો શુભેચ્છા પાઠવું છું અને પછી જે આપણા મોદી સાહેબે ગરીબી નાબૂદ કરવાનો સંકલ્પ કરેલો છે, તો દરેક શપથ લીધેલા છે, તો શપથ મુજબ આપણે બે હજાર સુડતાલીસ સુધીમાં ગરીબી નાબૂદ કરી અને દેશને એક વિકાસશીલ રાષ્ટ્ર બનાવીએ અને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વધુમાં વધુ વળે એ રીતે હું અપીલ કરું છું.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.